વેલા વેલા બે રોટલા કરી લે, તારે નાસ્તો જ કર્યો ડોહાએ. મારા ડોહાને તો નાસ્તા વગર ચાલતું જ નહીં. હું ગયડો ટરશો કોમ કરાવતો નહીં અને ખા ખા જ કરે છે, તો એ શરીર તો આવતું તો છે ને આગળ.
અરે માં, હા, 5 રૂપિયા.
વળી તારે ચાલુ હોત તો હવાર વસ 5 રૂપિયા મટે જ ના તારા નામના.
ના, મને આ 5 રૂપિયા ચાલો.
શું કરું છે?
પતંગ લાવો.
અલ્યા, હજુ ઉતર મોરી તારા પતંગ મેલ કે મેલ દેવતા મેલાવા જો પતંગ.
હા, મને 5 રૂપિયા ચાલો.
અને તું શું જોતો?
પતંગ પકડો.
તને શરમ આવે છે? તને શરમ આવે? તારા બાપને ખબર પડે તો હમણાં ધોઈ કાઢશી.
ના, મને 5 રૂપિયા ચાલો.
અને નેહા નહીં જવાનું? તને કહું છું, નેહા નહીં જવાનું?
ના.
સકા એના બાપને હોઈ ગયો છે, એના બાપના. મારા જોડે હાલ પૈસા નહીં.
ના, મને 5 રૂપિયા.
નહીં પૈસા, જા.
હા, હું તો લૂંટવા જઉં ને.
કોમ સોનો મને હેઠો બે, હેઠો બે ઓમ ના જોવું હોય તો ઓમ આવા દે તારા બાપને પછી વાત. આ એ ફૂલતું નહીં એક તો વળી લે, અને તારા બાપાને કહેતો ના પાછો. જો બધા વાટમાં જતા ભારસ પતંગ લૂંટવા જવાય તે 10 રૂપિયા. અને ચોય જતો ના પાછો હેતરમાં ચગાવજી.
હું પતંગ લઈને આવું.
જો કે આજકાલના છોકરો ના મોને ના. આટલો સબ ભગવાન હાજર રાખત બસ.
આ જોકો, આ જોકા, હેતરમાં કોઈ જોવા જ નહીં આવતું, ઘરવાળું નહીં આવતા, છોકરા કે નહીં આવતી ડોશી, કોઈ જોવા જ આવતું નહીં. ના મારા જોકો, હેતર રમણ ભમણ થઈ ગયું છે. જો કે અરે, આ ભૂંડિયો તો ભાગી ભાગીને બધું જરદો કરી નાખ્યો છે. આ હેતરમાં એક જ છે, કોઈ જોવા આવે તો આરામ છે. આ સાલ લેવા મારે જ આવવું પડે દરરોજ. અરે જીગા, હા, જો ભૂંડિયો છે પેલા શેરા છે. આ એક તો નજીકમાં નજીકમાં તરાવડા બરાવડા હોય છે ને, ભૂંડિયો હોય ખાતો જ નહીં, બધું ભાગી નાખે. જે વાઈએ છે ને રમણ ભમણ કરીને મેળ દીજે. એટલે થોડી સ્વાર વાટ લઉં. કોઈ વાટવા જ આવતું નહીં મારા સિવાય તો. જો કે નહીં? હા, જો કૂતરો પાસે છે, જો લાગે છે. બસ જવા દે, જવા દે.
પતંગ કપાય છે, પકાન કોમ થઈ ગયું છે. આ તો લૂંટી લો, બે ત્રણ જ લૂંટી જ લઉં ને. એ કપો જ જો, કઈ કપો આ કાઢી શેડો દેખાત નહીં.
હાય, આ તો સારું કરી મેં પાડ્યું રાખી તું ત્યાં મકાઈનું વાઢ્યા ને કા ચીકુડીમાંથી તો કશું નહીં. ચો ચીકુડી જ હાજી મેલી નહીં. ચો ચીકુડી વાઢવા જઈ તો મેલી જ નહીં. ભૂંડીએ બધું બગાડ કરી નાખ્યો છે. હવે કોણ હેતમ જોવા આવે? મારા સિવાય તો કોઈ આવે એવું નહીં. એવું કરવાનું.
હા, આ જો કશોય કશું હાજુ મેલ્યું નહીં. કરવાનું હું? આ બોથોય બધો પાડી કાઢે.
એ પતંગ આવે, પતંગ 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 આવે, પતંગ.
અલ્યા, કોનું કોક કરવું પડશે. એ ઉભો રે, ઉભો રે, oh my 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 oh my my.
શું છે બા? ભૂલ થઈ ગઈ બા, ભૂલ થઈ ગઈ યાર.
આમ
હવે બે વાગે છે,
હું કીધું કે અરે ચીકુડી છે ભૂંડિયો ભાગ, પણ ભૂંડિયો નહીં, તું મફલાનો.
વાગે છે ભાઈ યાર,
અરે ભૂંડિયો જ હોય કને હેરાન કરવા પેધ્યો છે. આ ચીકુડી જો કે રમણ ભમણ કર, રમણ ભમણ કરી પછી નેકર નેકર.
વાગે છે ભાઈ યાર, વાગે છે.
હા, ના જોયે તો આવી જાય. ઈયોના પતંગ દેખ, મારી ચીકુડીની પથારી ફેવડી કાઢી બધું જોજો. રમણ ભમણ છોય હાજુ મેલી નહીં છોકરો હોય તો.
એ ડોશી, આ ભેંસો પાસે હું સજાવ સજાવ કરી છું. આમ 12 વાગ્યા 12, આમ રોધવાન કર, રોધવાન કર.
એ બેહોન શણગારતી નહીં, આ કરવું ના પડે. ના ના, હવારના રખડવા નહીં જતા ગામમાં બીડીઓ ફૂંકવા. એ ઠૂંઠા રવા દેવા તા, ગેઠાઈ મેળવા તા.
તો ખેતરમાં બધા ફરીએ, બધું જોવા ગયો તો, બધું અત્યારે પાયું તો બધું જોવા ગયો તો. પેલો તો જો કિશન,
તે જોયેલું નતું તમે? નતું જોયેલું? એ એડા ના હોય તો તું સોણ ભરતા.
હું તો ભરું પણ તને 12 વાગે રોધવાનું તો ખબર પડે કે ના પડે?
તારા વળી તે નહીં રોતી. આ કોણ કરે?
તાન
વેલા ઉઠીને કોણ કરે કેજો?
કોણ કરે તે તારા જ કરવું પડે ને.
તમારે વેલા ઉઠીને રખડવા નહીં જવું છે, મારે તો રખડવા જવું.
પેલા છોકરો ને એનો રે નહીં કહેતો હોય તો ખેતરમાં ના જાય.
પણ એ તો ડોહા હવાનો જો છે ગોમમાં.
તાન તું એને લાડકો આયો કર્યો છે, એ અમે એનું થોડું કોમ બતાય તું.
પણ મારી વાત સાંભળો, તમે તમારો ટોટિયો ટકસ કદી તો એનો ટકતો હોય.
પણ ટક ના પણ ડોશી. અને આ કિશનને જો જો
એ ગોમમાં જો છે હવાનો દોસ્તાર જોડે.
એ તું એ મોકલ્યો હશે પાછો.
હું તો મોકલું.
એ હું એ કરતો કરતો રોતો આવે.
મને કમે લે,
હું થયું બેટા?
કોને મેલ્યા?
મને કબાઈ
હે
ચમ મેલ્યા?
દી ખબર પતંગ પકડાતો તો તે
તે તો તને ન પાડી હતી, ન પાડી હતી.
તને ખબર, તને બધું લઈ આવવાનું તો કીધું હોય ને, આ બધું હુકાવાનું નોંધવાનું બધું મોકલ્યું છે તું ડોશી.
શું માર્યો તે?
મને આટલો.
આ જોજે, એ હાય ડોહાએ પોચ ઓગળીઓ પડી જઈશ મારા છોકરાને. એ ગયડા શરમ નહીં આવી હોય? ના ના, મારા છોકરાને કુણા કુણા ગાલે માર્યું.
હેડ મારે જવું તો પડશે.
તો આ તો જવું ના, જવાનું છે.
એ
એ લાખાને તો જો.
તને કેટલી વખત કેવું મારે કે ખબર
હવે તમે મંદા પોચા પડો છો એટલે
યાર, મને જવા દે.
હોય ડોશી, એ ડોશી, હું મૌન વ્રત લીધું છે, કોઈ બોલતોય નહીં તે. હવે રોધ્યું કે નહીં? મને ભૂખ લાગી જાય. હેતરનો હજી સાલ લઈને આવીને બેઠો છું. રોધવાનું કરો ફટાફટ. હવે ઘેર રસી કરું કરું રોધ તોય નહીં. રોધાડો ફટાફટ. હાય, રોધ્યો
ના ના, મારા છોકરાને એના હાટાનો મારો ખબર પડતી નહીં કૈડાના છોકરાને મારે ચમ? કોને ચમ માર્યો આજ તમે?
આ જોજે,
મારી ચીકુડી જોઈ આવો, રમણ ભમણ કઈ નાખી હેતરમાં, કચ્છું રવા દીધું નહીં, દોડી દોડીને
એટલે હું કોઈ ખાઈ ગયો તો તમારી ચીકુડી?
ખાઈ નહીં જો, પણ મોય આરોટે હોય એવું કર્યું છે.
એટલે હું કોઈ ગાડલું હતું તે આલો મારો છોકરો? આ આ જોજે, આ હું કર્યું છે?
આ જોજે, તને
આ હું કર્યું?
પણ તમારા
થોડી શરમ આવી?
તમને શરમ આવી?
એ ડોહા કહી દેતા ડોશીને હાથના ઉપર.
તું મોટો થઈને, આટલો મોટો થઈને છોકરાને લાફા મારે, ખબર પડે છે?
ડોહા મારો, ડોહા મારો લાફો જેવો
પણ તમારા છોકરા,
ખબર પડે છે?
છોકરો. હા, સો એ તું તો મસ્ત છે.
છોકરાને લાફા મારે તું ખબર પડે છે તને?
અમાર પાછું 50% મગજ છે.
પણ તમારા છોકરાને છે ને ઉતરાણ કરવી હોય ને પતંગ લઈ આલો.
તું મોટો છે, મોટો છું, છોકરા ના મરાય, તને ખબર પડે છે?
હું કહું કરી છોકરા કેજે.
હા
ચીકુડી ભાગી નાખી મારી બધી.
પણ આ ભાગી તો એ તો છોકરું છે, તું તો ગયડો છે ડોહા. ખબર પડે છે કોકના છોકરાને આવી રીત મરાય? ના ના, વાગી ગયું હોત મારા છોકરા તો કોણ જવાબદારી લે કેજે?
જોજે,
કોણ જવાબદારી લે ડોહા? બોલો કે બોલો.
મને તને મોટો થઈને તને ખબર નહીં પડતી?
દુખાય ગોગરો
બે બુદ્ધિના ડોણા, છોકરાને મરાય તને?
તું કે તાર ડોશીને કોકરો ઓછો કાઢ, આ મારું ઘર છે.
ડોશી તો કાઢશે. મારા છોકરા અડ્યો અડ્યો ને કે ફરી વખત અડતો ને, કે મારે તારા લાલ ચોર ઘાલ કરી નાખવા પડશે.
મારા તારો ડોહા પકડો, પકડો ડોહા, ડોહા પકડો, પકડો, પકડો.
ના, હું એક મેલું, ખબર પડે નહીં. લે,
ખબર પડે કે ખબર નહીં? છોકરાને માર્યો, છોકરાને માર્યો, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં. ઓમ
અને હવે ફરીથી મારા છોકરાને અડ્યો ને તો તારો ભૂંડી હલાવશે, હવા રાખજે પાછી. ખબર પડે છે? આમ મોટો થઈને એટલે હું બોલતો નહીં, બોલતો નહીં, ખબર નહીં પડતી?
બસ પતી ગયું.
બસ ડોહા મારી મારી જાય તો મારશી આપણું કોણ?
એ જોવો અહીંથી.
જહું, પણ ફરી વખત જો મારા ઘરમાં લમણો વાળે ને તો છોડું નહીં પાછો, હો રાખજે.
ઓહો, અને ડોહા પેલો ડાયલોગ મારો મૂછો વાળો તમને તો
હા, આ ઓકરી મૂછો હોય ને એમાંથી એક મૂછને તો બુઠ્ઠી કરી નાખ્યો.
એક મૂછ મારો ડોહો લઈ જાય લેબુ લટકાવા.
હા, વટથી.
ઓહો.
એવું મારે છે, એવું મારે છે ને, કોક કરું, કોક કરવું પડશે હોન. હા
એટલે ભાઈ હું હતું બખાડો થતો હેતમાં મને સંભળાતું હતું ને.
દુખાય છે દાઢેમાં દુખાય, લાફા ખાધે ખાધે.
આનો બખાડો તે બધો
બખારો એ હતો કઈ છોકરો ચીકુડી બગાડતો હતો, તે ચીકુડી બગાડતો હતો, મેં ના પાડી હતી અને મને પૂરેટું લઈને જતો હતો, ભીટકોણો હતો, મને હેઠો નાખ્યો હતો.
તેમાં તમને હે ને મારવા આવ ઘેર હોય.
હવે મેં બે ત્રણ ઝાપોટો મેલી હતી, છોકરો જીવ ઘેર રોતું રોતું તે મારવા આવ્યો.
આમ આપણા હેતરમાં છોકરો અરે મારવાનો જ બગાડ કરતો હતો.
શું કરું કે જી, એવા મારે છે, એવો મારે છે ને મફલાઈએ.
હાલ ચિંતા કરશો, હું એક પ્લાન લાવ્યો છું.
પ્લાન ગમે જેવો લાવ્યો એને છોકરા વિશે જ લાવજે, એટલે એ રહ્યો છે ને ઊંધો પાડીને રોવું ઘરમાં.
ઊંધો પડીને રોવું એવો જ છે પ્લાન મારા પાન, ચિંતા ના કરો તમે. હમણાં આવો ઊંધો પડીને તમે હમણાં આવો ખાલી.
સાચું લો, ઊંધો પાડીને રોશી ને.
હાય, અરે પ્લાન તારો કોમ કરશે.
છે ને,
તું મારો ભાઈ છે, પણ મારા કરતી મગજ તારું વધારે હેડે.
ભાઈનો ભાઈનો સપોર્ટ તો કરવો જ પડે ને.
કરવું તો પરત કર.
ભાઈ આનો માર ખાય એમને.
તું છે ને ભાઈ, આવા કાલથી તૈયારીઓ જ કઈ નાખ.
હા,
હવે કાલના દાર કાલથી જ કોમકાજ ઉપર લાગી જ જતું.
તૈયાર
જા હેડ.
કીધું એટલે ફાઇનલ કોમ થઈ જાય, ચિંતા ના કરો તમે,
હા જા, હેડ, રોતો રોતો આવવા જવું જજે, હેડ ઘેર જા.
કશું વાંધો નહીં.
મને દુખાય, હું ઊંઘું થોડું.
વટે
એ સરદાર
જી સરકાર.
હમણાંથી શેમ કોઈની હોપારી બોપારી આવતી બંધ થઈ ગઈ છે?
આવશે, સરદાર આવશે.
અરે યાર, તમે મંદા પોસા પડો છો ને એમાં આપણે હોપારી આલવાની બધી પબ્લિકને બંધ કરી નાખી.
સરકાર, અમે મંદા પોસા નહીં, તમારું નામ શીખા કેવું છે?
મંદા પૂછો નહીં પૂછો
કાલિયા ગેંગ. આમ સારું નામ રાખ્યું તો છે હોપાડ્યો આવું આમ
અલે નોમ તો એ રીતના ના બને.
એવું હવે.
તમારે ખાલી બીક રાખવાની કે કાલિયો ડોન કોણ છે,
આ છોટું ને પૂછો, ગામમાં ને કઈ પબ્લિક થતી જાય છે મન જોઈને તો,
ઉઠી જાય.
એ રીતના ના થતરે. તમારે એવી હાક રાખો કે કોઈક આગળ થઈ નીકળે ને તો એ હંતાઈ જવો જોવો, વારમાં પેઈ જવો જોવો.
એટલે બધા મારવાના.
હા, મારવાના નહીં, ખાલી નોમથી જ દીવાવા જવું રે.
હા, એવું છે. આ છોટું એવું છે, આપો તો બધાને ધમકાવતા હતા તાણ.
20-20 गांव में जब छोटा बच्चा रोता है ना, कालिया का नाम पड़ता है ना, बच्चा रोना भी बंद कर देता है।
कालिया गैंग का नाम पड़ता है ना तो बच्चे सो जाते हैं घर में।
जैसा बोलते हो ना वैसा तो काम करते नहीं हो आप.
करते हैं सरदार, करते हैं, हुक्म कीजिए।
हुकुम मेरे आका, आप बोलिए क्या काम करना है?
જોઈએ છે તમે ગામમાં નીકળો ને તો આમ એવું રીતના મરવા જવું કે ગમે તે કોકની ઉપારી મળવી જોવો આપણને.
एक सुपारी आदत दीजिए, बात में करते हैं हम।
કોક આવતું લાગે છે.
સરદાર
હા બોલો,
બેહવા દો,
હું કામ પડ્યું
શું કામ ભરી?
કોમ પડી છે એટલે તો આવ્યો છું.
बैठने का नहीं, बैठने का नहीं।
બોલો.
હા બોલો, ખાલી તમારું કામ ચપટીમાં થઈ જશે.
હાજી
આપણે એક છોકરાને કિડનેપ કરવાનું છે. આપણે
હા તમારું કામ થશે પણ પૈસા થશે.
પૈસા સરદાર મળી જશે, પૈસાનું ટેન્શન ના લે તમે.
હા તે અત્યારે તમે 50% પેમેન્ટ ચૂકવી લો, તમારું કામ થઈ જશે ચૂટકીમાં.
તમને ફોટો
સરદાર પૈસા લઈ લેજો, હા મેં કોમમાં લાગી જાય
પેલા ફોટો નહીં, પેલા પૈસાથી વાત થશે.
પૈસા.
તમે જોવો તો ખરા પેલા ફોટો.
લાવો
લે છોટે, આ ફોટો લઈ લે તારા ફોનમાં
લાવો સરકાર.
અને 50% પેમેન્ટ આપવા દો.
લે સરકાર, આવી ગયો ફોટો.
ખર્ચો કેટલો થશે?
50,000 ખર્ચો થશે, 25,000 એડવાન્સ આપવા પડશે તમારે ડિપોઝિટ.
સરદાર એક પેટી જગ્યાએ એક બીજી એક પેટી
એક પેટી, હા એક પેટી થશે.
કામ થઈ જશે ને ફાઇનલ?
કામ 100% થઈ જશે તમારે.
પેમેન્ટ લાય પેલા.
પેમેન્ટ ચૂકવી લે પેલા
પેમેન્ટ તો આપું યાર, કેટલા હાલું હાલ?
50 લીજીએ.
50,000. અરે છોટે લઈ લે ના, કેટલી વાર કરશે પૈસા ગણવામાં.
લાય મુક, લાય લાય, હું ગણી આલું.
શાંતિ રાખો.
લે થઈ ગયા.
50 છે.
લે સરકાર, હોટલમાં ખાવા જવું પડશે.
હોટલમાં પછી પેલા આપણે કોમ પતાવી દઈએ, પછી આપણે હોટલમાં જ ખાવાનું છે કાયમ.
जी सरदार।
થઈ
ચલો તો હું નેકરું, થઈ જશે ને ફાઇનલ?
અરે
કમ થઈ ગયું.
काका
તમારે કાલે સવારે કોમ થઈ ગયું છે. તમારે વાયકન, તમારે જે ફોટો મોકલે છે ને તેને વાયકન બંધેલો હશે કાલે.
કશો વાંધો નહીં.
કાલે સવારે તમે 9 વાગે વાયકન આવી જવાનું તમારા.
ચલો તો હું નીકળું.
जो काका,
હા,
क्या हुआ भाई?
સરકારને કહેજે પૈસા ઘણા દાર આયા છે, હોટલમાં શાનનું ખાધું નહીં.
खाना पीना करना पड़े, ठीक है सरदार।
સરકાર પૈસા તો કોઈ ખાન મંગાવ, અઠવાડિયે ખાધું નહીં.
ખાવાનું તમારે 10 દિવસનું એડવાન્સ મંગાવી દઉં, પણ પેલા કોમ પતાવવાનું છે આપણે.
चलिए
લેડો તાણ, ચલો સરકાર
કોમ પતાવી દઈએ પછી બીજી વાત.
લેડો.
કિશન્યા, શું કરસ?
હા, માથું.
હવે મેલકા માથું હવાનું માથું ઓરાય ઓરાય કરસ. લેજે, 10 રૂપિયાની શેકણી લઈ આવજે, પતી જઈશે તે. લે.
શેક નીકળી ને.
શેકણી એકલી 5 રૂપિયા તું લાવજે. એ ઝટ પાછો આવજે પાવા, નકર તાર બાપુ આવશે પા.
એ છોટે મોટે જોઈ લ્યો, આ બધી પબ્લિક છે કોઈ માણસ.
જી સરકાર, જોઈ લઈએ, પબ્લિક પૂછી લઈએ.
એ ટેને ફોટો બતાવી દે.
આ ફોટો બતાવી દો ભાઈ નું.
એ છોટે ફોટો બતાવી દે.
ઓયા ઓયા, ભાઈ નું ઓળખો તમે?
હું કોમ છે ભાઈ? હોવા,
શું મળશે અરે ભાઈ?
આ ભાઈ આગળ ઘર છે, આગળ જતા રહો.
આગળ કરતા લે સરકાર ને કોમ છે એનું
હું કોમ હતું તે? પણ હું કોમ કોમ તો કહો.
એ આજે ગયો.
સંબંધી સમારો. લે સરકાર, લઈ દેજો.
જાને છોટે મોટે.
અરે સરકાર, આ ટેણીઓ શું એમ પૂછી લે.
એ ટેને ઓય, એ રેમાંથી નથી ને?
ઉભા ઉભા, ફોટો જોઈ લો. આ નહીં, તું જતો.
ये फोटो बताए, फोटो बताए, ट्रेनिंग फोटो बताए।
ના ના, એને નહીં, જવા દો.
રસ્તા નીકળ્યો બરોબર છોકરો.
ના ના, જવા દો, જવા દો.
એ છોટું મોટું, આ જોઈ લે, છોકરા રે એમાંથી કોઈ છે?
જી સરકાર, હું જોઈ લઉં. બારો સરકાર, માઈક સાઈડમાં કર ભાઈ.
જોઈ લે, ફોન કાઢીને જો ને યાર.
કોની માલા થોડી થોડી પણ આ નહીં, કોને પીન જેવું મોટું છે. સરકાર નહીં અમને કે એ તેને આ ભાઈને ઓળખું છું
ના.
નહીં રોકતો. આગળ જવા દો સરકાર,
જય સરદાર.
સરકાર બેહી દો. સરકાર ફાવા તો ખરા તમારે,
જાજો. હા, કમ્પ્લીટ થવા છે. આપણે તો રોજની પ્રેક્ટિસ ચાલુ છે બેવાની.
જવા દો તાનેડો. સરકાર ફોન આવ્યો, ફોન આવ્યો સરકાર.
જોઈ લે કોનો ફોન આવ્યો છે. એક કામ કર તું, તને બાઈક ઓછું આવડે છે આમાં, તું એકલો લઈને આય.
સર સરકાર લે વાત કરજો. હલો,
હા,
લે સરકાર, ફોન આવ્યો પેલા ભાઈ નો આપણ આલ્યો છે મારે.
હલો,
પેલો છોકરો નીકળી ગયો છે આગળ.
હા અમે આવી જ છીએ, ચાંદી બાય હતી.
એ આગળ જે નાળિયું પડે ને ત્યાં છોકરો હેડતો હેડતો આ જલ પકડી લો તમે.
હા, 2 મિનિટમાં આવી ગયા.
હા, આગળ જે ગેપ પર ચોકડી જેવું આવે છે ને ત્યાં આગળ.
હા હા
હા હા,
લાવો જલ્દી લાવો સરકાર. ત્યાંથી ઉપર તો એ ભાઈ બેહી દો, મન નહીં ફાવતું, મજા આવતી.
હા, જા દે છોટે.
જવા દો, હું આવું.
સરદાર, જવા દઉં.
જવા દે. એ સામે જ આવે છે, પેલા એ ફોન કર્યો મને.
સરદાર,
છોટે, જો આ છોકરો આવે
સરદાર, સરદાર, સરદાર,
સરકાર,
જ છે ને, જોઈ લે, જોઈ લે, કમ્પ્લીટ જોઈ લે.
શું છે
હું થઈ યાર.
સરકાર? આરે છો?
એ જ છે ને, ઉપાડી લે,
ઓહો,
અરે
ઉપાડી લે.
ઉપર લઈને બે લે બાઈક બાઈક બે લે, સાઈડમાં કર.
એવું થઈ યાર.
સરકાર બે તમે, સરકાર બેહો, કઈ બેહો,
સરદાર, ફટાફટ.
લઈ જાઓ,
કોઈ દેખું જ નહીં ને સરદાર?
કોઈ જોતું નહીં, જવા દો.
જવા દે સરકાર.
એ બંધા, બંધ બંધ બંધ.
અલે
ભાઈ ઓળખે છે મને?
આ મફુબાન છોકરાને પેલો કાળિયા ગેંગ ઉપાડી જાય છે ને, શું કર્યું છે એને? જઈને કહેવા દે મફાબાન છોકરાને જઈને ફટાફટ.
છોટે, કોઈ કણ બંધી કાઢો નહીં,
છોડ દે, છોડ દે.
બંધી કાઢો, છૂટવો ના જોવો, નકા આપે પૈસા બાકી છે 50%.
હાથ પર રાખ. બંધો સરકાર, નેના સરકાર બેહો, બંધો.
એ છોટે, પેલાને ફોન કર ઉપાડી આલવાળાને.
જજે સરકાર બોલાવું, સરકાર બોલાવ, તું જા.
એ છોટે,
જી સરદાર,
પેલાને ફોન કર,
બસ વંશો નહીં જાય. જય તું સરકાર કી ફોન કરવા કીધું છે.
ફોન કર, ઉપાડી આલી છે ને. એ 50% પેમેન્ટ લઈને તું આવી જા, તારું જે કામ હતું તે થઈ ગયું.
લે સરદાર, ઉપાડ્યો.
હેલો,
હલો,
તું આવી જા, તારા 50% પેમેન્ટ બાકી છે તે લઈને આવી જા અને તારું કામ થઈ ગયું છે.
થઈ ગયું કામ?
હા, અડ્ડા પર આવી જા.
હા હા હા, કશો વાંધો નહીં, આવી જાઓ.
હા, લે છોટે.
હા સર સરકાર.